હેલો ગાઈસ, તો welcome to my YouTube channel. તો કેમ છો મિત્રો? જય માતાજી સાહેબો, જય માતાજી.
જય માતાજી.
તો ભાઈ આજે સ બીચ, તો આજે રોમાપીર આપણને હરપર ખુશ રાખે અને અમારા ભાઈઓને રાખે અને તમને રાખે, એટલે બીચ ભરવા તો જવું જ પડે.
રોમાપીર તમને હરપલ ખુશ રાખે.
હું કેવું ભાઈ?
જવું પડે, જવું પડે.
તો ભાઈ આપણે આજે જઈએ બીચ ભરવા માટે નવા રણુજા લાલપુર જઈએ મંદિરે ભાઈ. તો આપણે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
તો ભાઈ ગાઈસ, કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો.
મળીએ આપણા નવા રણુજા.
હે મારો રોમો પીર બોલાવે અને રોજ સપને આવે. મારો રણુજા વાળો બોલાવે અને રોજ સપને આવે. રણુજા જાવું છે, બાબારીને મળવું છે. એ રણુજા જાવું છે, રોમા ધણીને મળવું છે.
તો ભાઈ આપણા હવે રણુજાથી આપણા જોનું આવી ગયા, આપણા જતીનભાઈ.
બે ભાઈ રેડબુલ મંગાવી દીધા છે.
નતું પીવું પણ આ પીવડાવે હે.
જોર જબરજસ્ત.
જોર જબરદસ્ત.
ફ્રેશ માલ, ફ્રેશ.
તો હવે જતીનભાઈ ને લઈને આપણે જઈશું ડભોડા. શું કેવું ગાઈસ?
ગાઈસ, તો તમે જોઈ શકો છો, ફ્રેશ માલ મંગાવે છે જતીનભાઈ.
અને એકદમ ચીલ છે. એકદમ ચીલ.
ત્યાં બનાવવાનું છે. Very chill.
દીપક ઠાકોર, તારું કઈ કેવું છે?
તો ભોલુ ઠાકોર આપણે રેડબુલ જોડે એ બતાવો પેલા.
બરોબર, મૂકી દો બધા, હેડો.
જો ગાઈસ, જો અવાજ અવાજથી ફિલિંગ લો તમે.
એ ના નહીં, તોડી માર ના તો તોડવા.
હવે ભોલુ ઠાકોર જોડશે.
ભાઈ આપણા ગણેશભાઈ ડોગેર વેચવા જતા હતા, તો અમારા ગણેશભાઈ મળી ગયા. ડોગર વેચવા જતા હતા પણ ચમનું ભાઈ?
આપણે લે નહીં.
ભાઈ, પાછી ભરીને ઘેર જવું.
ચમ ભાઈ ડોગેર નું મેળ ના આવે
કાલે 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 ઓ ભરેલું મેલ દેવાનું.
એવું હે? હા તો કાલે આપડે કાલે જઈએ બરોબર.
વીસ નહીં, વધારે.
લે હેડો મળીએ. આવું હે તારે એવું?
મળે જવું.
હા તો વાંધો નહીં.
અરે આવડતું નહીં કદી
હા અમારા ગણેશભાઈ ભાઈ ડોગર એકવાર ગયા હતા, તમને મેં કીધું તું ગણેશભાઈ મળી ગયા.
એમને આ ડીપો સેલિબ્રિટી ઉતરતો નહીં.
શી ખબર યાર, દીપા ચમ ઉતરતો નહીં યાર?
લાઈવ ચાલુ જ છે, બધા વાપરે જ છે. હા.
ચમ?
ડભોડા દર્શન કરીને નીકળી ગયા. આપણે હર્ષુલાલ મળી ગયા હતા ડભોડાના, ના દીપકસિંહ, ના નિર્વાણ. તો હવે આપણે જઈએ તો જવાનું ભાઈ આપણે
આપણે ઓફિસે જઈએ.
ઓફિસે જવાનું કરીએ કોક, ચલો ને.
હમ.
તો ભાઈ આપણે હવે ડભોડાથી દર્શન કરીને નીકળી ગયા ઘરે જવા માટે. તો ઘરે થોડું કામ આવી ગયું એટલે ઘેર જઈએ છીએ.
ઘરે કામ આવ્યું હોય તો વાંધો નહીં, પણ હમણાં ઓફિસે ઉતાર દેજે.
પછી ઓફિસે ઉતારવાનું, નિર્વાણ ઠાકોર જાય છે ઓફિસ.
મારે થોડું કામ છે.
તો પછી આપણે રાતે હવે કંઈક નવું જૂનું કરવું પડશે. શું કહેવું ભાઈ?
યુનિક કંઈક.
યુનિક કરીએ કંઈક, યુનિક અને વ્યવસ્થિત. વ્યવસ્થિત. તો જોયા જેવું, જોયા જેવું.
અને તમને મજા આવે એવું.
આ નિર્વાણ ઠાકોરનો બર્થડે હવે કમિંગ સૂન ચોવીસ તારીખે. તો બર્થડેમાં બી કંઈક જોરદાર બ્લોગ આવવાના છે બર્થડે બર્થડેના દિવસના. તો શું કહેવું ભાઈ?
હા ભાઈ,
એ આપણા ફેન દોડતા દોડતા આવી ગયા ચાલુ ગાડીમાં. આપણા ફેન જોઈ ગયા, તો આપણે જોઈએ ફેન આયા ભાઈ.
ભાઈ જય રામાપીર ભાઈ.
જય રામાધણી.
નીરવભાઈ ભાઈ તમારો બિગ ફેન હું ભાઈ, ફોલો કરું જ છું ભાઈ તમને પહેલાથી ભાઈ, તમને બેને ભાઈ ને.
જય માતાજી ભાઈ. Thank you, thank you,
એવું ચાલુ ગાડીમાં જોઈએ
હા ભાઈ, જોઈ ગયા અહીંયાથી જ તમારો જોઈ ભાઈ.
એવું? તો અમારા ફેન ભાઈ ચાલુ ગાડીમાં જોઈ મળી ગયા છે.
નીરવભાઈ શું કહો ભાઈ, મજા ને?
મજા મજા ભાઈ. તો ભાઈ હવે આપણે આવી ગયા છે, આપણે જવાનું હ બહાર, એટલા માટે થોડી શોપિંગ કરવા આવ્યા કપડાની. તો પબ્લિક બધું પૂછતું હતું કે તમે વિશુભાઈ કપડાં ક્યાંથી પહેરો? તો આપણે ભાઈ અહીંયા ઝીરો નાઇનમાંથી જ કપડાં પહેરીએ ને. આ છે આપણા જેકભાઈ. કેમ હો ભાઈ, મજામાં?
તો ભાઈ આવો, બસ જલસા.
ભાઈ જવું તું બહાર ફરવા માટે થોડા દિવસ માટે.
મનાલી, શિમલા, દુબઈ.
હા ના, મનાલી અને દ્વારકા. પહેલા દ્વારકા જવાનું, પછી મનાલી જવાનું.
તમારી વાત અલગ છે ભાઈ.
કપડો લેવા આવ્યા હતા ભાઈ.
કપડો લેવા ઠંડીનું પહેરશો કે પછી આમ ફંકી?
હા, ઠંડી તો ઠંડીનું બી આપો, કેમ કે મનાલી બી જવાનું એટલે ઠંડીનું બી આપો.
ઠંડીનું તો આ જોઈ લો, આ સ્વેટર ને હોડી ને બધું લગાવેલું છે.
જો ભાઈ આપણે હોડી લેવા, હોડી તો લેવાની જ હતી આપણે.
બીજું બી કલેક્શન હે ને,
આ જોરદાર હે ભાઈ બ્રાન્ડ. તો ભાઈ આપણે તો જેકભાઈ ત્યાં જ કપ શોપિંગ કરીએ, તો તમારે પણ શોપિંગ કરવી હોય તો
ફટાફટ પહોંચી જ જાઓ જીરો નાઇન માં.
પહોંચી જ જજો જીરો નાઇનમાં. આ ભાઈ દુકાન તો બંધ થઈ ગઈ અત્યારે, બાર વાગ્યા છે બાર, પણ આપણા માટે દુકાન જેકભાઈએ ખુલ્લી રાખી છે.
ખોલી
ભાઈ હવે શોપિંગ કરી લઈએ. તો ભાઈ આપણા ફાઇનલી આપણા જેકભાઈ ત્યાં શોપિંગ કરી લીધી છે. જવાનું છે દ્વારકા અમાર. તો ભાઈ તમારે શોપિંગ કરવી હોય તો પહોંચી જ જજો આપણા જેકભાઈ ત્યાં. શું કેવું ભાઈ?
પહોંચી જ જજો ભાઈ. વિશુભાઈ તો કપડા લઈ લીધો, તમે લઈ જ લેજો.
હવે ટૂંક સમયમાં જેકભાઈનો લગ્ન આવે છે.
આ ये नहीं बोલના થા.
નહીં બોલના હતા ભાઈ. જેકભાઈ નું લગ્ન આવે, બહુ વાર નહીં હવે, બીજા મહિના બીજા મહિના
બીજા મહિનામાં છે.
એટલે ભાઈ લગ્નમાં તો આપણને એક એક જોડી આપવાના જ છે.
બે જોડી ભાઈ.
બે જોડી,
સૂટ જ પહેરવાનો, પણ આવો થોડો પહેરવાનો.
એ સાચી વાત નહીં.
સૂટ શેરવાની.
તો ભાઈ લગ્ન આવે અત્યારે જેકભાઈ આપણને દ્વારકા જવાનું એટલે આપણે શોપિંગ કરી લીધી. શું કેવું ભાઈ અમારી ચેનલ વિશે?
દ્વારકા એટલે મનાલી,
હા, તો પહેલા દ્વારકા જવાનું, પછી મનાલી જવાનું.
મનાલી. તો ભાઈ, વિશુ ઠાકોરે પોતાની યુટ્યુબ ચેનલ ખોલી દીધી, સબસ્ક્રાઇબ કરી લેજો. અને ભાઈ, બંકો છે બંકો, વન મેન આર્મી શો છે.
તો ભાઈ આપણે ફાઇનલી હવે શોપિંગ બોપિંગ કરીને ઘરે આવી ગયા. આ છે આપણા ટાઈગરો, ચા પીવા ભાઈઓ. તો હવે આજે તો વ્લોગમાં ભાઈ એટલું બધું ખાસ નહોતું, ખાસ કરવાનું હતું પણ થોડું કામ આવી ગયું ઘરનું, તો કંઈ કરી ના શક્યા. તો અને આ છે અમારા ભાઈ આરબી બ્લોગર, એમની બી ચેનલ હોય, એમને બી થોડો સપોર્ટ કરજો ગાઈસ.
ફૂલ ફૂલ.
હા, એટલે થોડું થોડું, એટલે બધા બધા થોડું થોડું કરે એટલે ફૂલ થઈ જાય ને, શું કહેવું ભાઈ?
હમ હમ ફૂલ સપોર્ટ.
અને ભાઈ એ કોમેડી વીડિયો બનાવે એવા બી આપણા વ્લોગમાં ટૂંક સમયમાં આવી જશે. અત્યારે એમને થોડું કામ ચાલે એટલે ડેલી બ્લોગ તો બનાવતા નહીં, પણ બનાવવાનું ચાલુ કરી દે.
હા હા ભાઈ,
તમે સપોર્ટ મને સપોર્ટ કર્યો ને એવો એમને સપોર્ટ કરો તો એમને બી ઉત્સાહ જાગે. હું કેવું ભાઈ?
હા હા ભાઈ. તો આપણે હવે ભાઈ ટૂંક જ સમયમાં ભાઈ જોડે વ્લોગ બનાવવા જઈશું, તો આપણા પણ વ્લોગ આવશે, તો જોઈ લેજો ભાઈ. આરબી બ્લોગર ચેનલ છે આપણી, તો જોતા રહેજો.
મેં તો ગાઈસ વિચાર્યું નહોતું કે તમે આટલો બધો સપોર્ટ કરશો. આવું પહેલાંથી વિચાર્યું હતું તો આપણે બહુ
બહુ આગળ હોય ભાઈ, બહુ આગળ.
ક્યાંય પકડ્યા
બહુ આગળ હોત નહીં. તો ભાઈ તમને અમારો વ્લોગ ગમ્યો હોય અને ના ગમ્યો હોય તો એ લાઈક કરી દેજો.
હા.
કરવી જ પડશે યાર.
ના સાવરા દીપક ઠાકોર, ઠંડી લાગે લાઈકો કેમનું હાલવાની,
હમ જબ્બર. ખોબંગ ખબર,
કેમનું હાલવાની એક્શન સાથે
ખોબંગ ખબર, ખોબંગ ખબર,
અવાજ.
ખોબંગ ખબર.
હા, તો આટલેથી આપણા વ્લોગનો એન્ડ કરીએ છીએ. જય માતાજી, જય માતાજી મિત્રો.
રામાપીર તમારો હરપલ ખુશ રાખે. રાહુલ ઠાકોર.
જય રામાધણી,
તો રોમાપીર તમને હરપલ ખુશ રાખે ગાઈસ.
જય રામાધણી.
આજ હતી બીચ આપણે રણુજા જતા, ખબર હે ને? રોમાપીર આપણને બોલાવે છે તો આપણે મોટા રણુજા જઈશું. હવે એમાં જવાનું કંઈ પ્લેનિંગ હોતું નહીં.
હા
આપણે રોમાપીર અને દ્વારકાધીશ જ્યારે બોલાવે ત્યારે જતા રહીશું.
ત્યારે જતું રહે.
તો મળીએ મિત્રો, જય માતાજી. આટલેથી અમારા બ્લોગનું એન્ડ કરીએ.